જો સવાર સવારમાં 6 વાગ્યામાં ઉઠી અને અમારા તેજસ્વીબેન બનાવે છે રોટલી. તેજુ, શું બનાવે? હે, શું બનાવે તેજુ? હાલો, ફટાફટ બનાવવાનો, નાસ્તો કરવો. તેજુ, એ તેજુ, ક્યાં જા? ક્યાં જા? ગણપતિ, ગણપતિ પધાવા જા. બધા ટ્રેક્ટરમાં બેસી ગયા છે ફાઇનલી. તેજુબેન તો જો અમારા વોટર બેગ લઈને જાય છે કા? ધુલીબેન, જીયુબેન.
બાપા મોરિયા.
ગણપતિ બાપા ગણપતિ બાપા.
મોરિયા.
કેવીક મજા આવે છે તમને? કેવીક મજા આવે?
બહુ મજા આવે છે.
મજા આવે.
કોઈ દરિયે જાવું છે આપણે તો નથી જાવું. જાવું જાવ.
આજે હતું ગણેશ વિસર્જન, એટલે અમે જો બધા ગણેશ વિસર્જનમાં જતા હતા. અમે ટ્રેક્ટરમાં બેઠા હતા અને બાકી બધા ચાલીને ડીજેમાં ડીચકા કરતાં કરતાં, અને ફાઇનલી અમે પહોંચી ગયા દરિયે. અને એકાબીજા એટલો કલર ઉડાડતા હતા કે કોઈ કોઈના મોઢા પણ નહોતા વળતા હતા, એટલો કલર ઉડાડ્યો છે. અને પછી ફાઇનલી ગણપતિ દાદાને વિસર્જન કરવા માટે જો લઈ જાય છે મસ્ત, અને ત્યાં નદીમાં જ વિસર્જન કરે છે. અને પબ્લિક પણ જોરદાર હતી. અહીંયા ગામે ગામના લોકો વિસર્જન કરવા માટે આવતા હોય એટલે બહુ પબ્લિક હતી. અને ડીજે વાગતું હતું એટલે અમારા તેજસ્વીબેનનો ડીચકો તો ચાલુ જ થઈ જાય. અને થોડીક વાર દરિયે ગયા હતા. હું તો છેટી ઊભી ગઈ કારણ કે તેજુબેનને બીક લાગે. તેજુ.